નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchen માં. આજે આપણે બનાવીશું શિયાળાની સ્પેશિયલ અને સૌની ફેવરેટ એવી તલની ચીકી. આ ચીકી બનાવવી ખૂબ જ સરળ છે અને ફક્ત પાંચ મિનિટમાં જ એકદમ બજાર જેવી ક્રિસ્પી અને perfect chikki બનીને તૈયાર થઈ જશે. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. સૌ પ્રથમ આપણે તેની સામગ્રી જોઈ લઈએ. અહીંયા મેં એક કપ સફેદ તલ લીધા છે. સૌથી પહેલાં આપણે ગેસ પર એક પેનને ગરમ કરવા માટે મૂકી દઈશું અને તેમાં તલને ઉમેરી દઈશું. તલને આપણે બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ આંચ પર શેકી લઈશું. અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે જેવા તલ ફૂટવા લાગે એટલે તરત જ ગેસને બંધ કરી નાખશું. જો તલ વધારે શેકાઈ જશે તો ચીક્કી સ્વાદમાં કડવી લાગશે. હવે આપણે આ શેકેલા તલને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને ઠંડા થવા દઈશું. હવે તે જ પેનમાં એક મોટી ચમચી ઘી નાખીશું. ઘી ઉમેરવાથી આપણી ચીક્કીમાં સરસ ચમક આવશે. હવે આપણે તેમાં એક કપ ઝીણો સમારેલો ગોળ નાખીશું. આપણે જેટલા તલ લીધા હોય એટલો જ ગોળ નાખવાનો છે. અહીંયા આપણે ગોળને સતત હલાવતા રહીને ઓગાળશું. આપણે ગોળનો પાયો તૈયાર કરવાનો છે. પાયો ચેક કરવા માટે આપણે એક વાટકીમાં પાણી લઈશું અને તેમાં થોડો પાયો નાખશું. જો ગોળ ખેંચાય નહીં પણ ટપ દઈને તૂટી જાય તો સમજી લેવું કે આપણો પાયો એકદમ તૈયાર છે. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી તેમાં શેકેલા તલ ઉમેરશું. હવે આપણે આ બધાને બરોબર મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ થોડી ઝડપથી કરવાની છે. હવે એક ઘી લગાવેલી થાળી અથવા પ્લેટફોર્મ પર આ મિશ્રણ કાઢી લઈશું.
આપણે અહીંયા વેલણને પણ થોડું ઘી લગાવી લઈશું, જેથી આપણું મિશ્રણ ચોટે નહીં. હવે ગરમા ગરમ મિશ્રણને વેલણની મદદથી પતલું વણી લઈશું. અહીંયા તમને જેવી જાડાઈ પસંદ હોય તે પ્રમાણે વણી શકો છો. આપણું મિશ્રણ ગરમ હોય ત્યારે જ તેમાં ચાકા વડે કાપા પાડી લેશું, કારણ કે ઠંડુ થયા પછી કાપા પાડવામાં મુશ્કેલી પડશે. જુઓ મિત્રો, તૈયાર છે આપણી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી તલની ચીકી. તમે જોઈ શકો છો કે તે કેટલી સરળતાથી તૂટી જાય છે અને કેટલી સરસ બની છે. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે Geeta's Tasty Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.